ગુજરાતમાં પ્રવેશ કરેલ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા જે આગામી 10મી માર્ચના રોજ તાપી જિલ્લાથી પસાર થનાર છે. તાપી કોંગ્રેસ દ્વારા યાત્રાના સ્વાગત માટે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ યાત્રા સંદર્ભે વ્યારા સર્કિટ હાઉસ ખાતે તાપી કોંગ્રેસ દ્વારા ડોક્ટર તુષાર ચૌધરીની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં આગામી 10 માર્ચે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાના રૂટની માહિતી આપવામાં આવી હતી.
10મી માર્ચ 11 કલાકે ભારત જોડો ન્યાય યાત્રા આપણા તાપી જિલ્લામાં પ્રવેશ કરી રહી છે, ત્યારે તાપી જિલ્લા મિશન જકાતનાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા આગળ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી આ યાત્રા પદયાત્રા સ્વરૂપે સયાજી સર્કલ થઈને જૂના બસ સ્ટેન્ડ જશે. સયાજી સર્કલ પર પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ જૂના બસ સ્ટેન્ડ પર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં રાહુલ ગાંધી એ સભાને સંબોધશે અને ત્યાંથી સોનગઢ જવા રવાના થશે. સોનગઢ ગયા બાદ ત્યાં ગાંધી પ્રતિમાથી બસ સ્ટેન્ડ સુધી એ પદયાત્રા રૂપે જશે અને બસ સ્ટેન્ડ ખાતે પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના ગરીબ લોકો હોય, દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એમને આર્થિક, રાજકીય અને સામાજિક ન્યાયની આજે જરૂર છે. એ ન્યાય માટેની આ યાત્રા છે અને એ યાત્રા થકી આજ આપણા દેશની લોકશાહી વધુ મજબૂત બને અને તમામ વર્ગોને એક સરખો ન્યાય મળે એ માટે આ ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન.